સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા આજે મળી હતી જેમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે સામાન્ય સભા સમિતિ કચેરીના સભા ખંડવા મળી સભામાં શિક્ષણ સંબંધિત અને પ્રશાસનિક મુદ્દાઓ પર મહત્વપૂર્ણ ચર્ચા અને નિર્ણયો થઈ શકે તેવી શક્યતા છે આજે સવારે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા સમિતિ કચેરીના સભાખંડમાં મળી હતી સભામાં શિક્ષણ સંબંધિત અને પ્રશાસનિક મુદ્દાઓ પર મહત્વપૂર્ણ ચર્ચા અને નિર્ણયો પર મહત્વની ચર્ચા કરવામાં આવી સાંસ્કૃતિક સમિતિ મધ્યસ્થ વિજ્ઞાન ભવન સમિતિ અને ભવન સમિતિના હાલમાં થયેલા સભાઓના અહેવાલોની મંજૂરી માટે ખાસ ચર્ચાઓ થઈ હતી સુરતની સરકારી શાળાઓમાં ધોરણ ત્રણથી છના છ હજાર વિદ્યાર્થીઓને સાત ટુ ફાઉન્ડેશનલ ઇંગ્લિશ સ્કિલ્સ ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ અપ ફોર ઇન્ડિયા સંસ્થા દ્વારા શરૂ કરવા યોજના ચર્ચા હેઠળ છે શિક્ષક અને શિક્ષિકાઓએ એક સરકારી ગેઝેટમાં પોતાના નામના ફેરફાર કરાવ્યા હોય તેમને શાળા અને કચેરીના રેકોર્ડમાં અપડેટ કરવાની પ્રક્રિયા મંજૂર કરવામાં આવી છે સભાના નિર્ણયો શિક્ષણ વિભાગ અને સંબંધિત શાળાઓમાં અમલમાં મૂકવામાં આવશે આ સભા શિક્ષણ ગુણવત્તા સુધારણા અને વહીવટી સુગમતા માટે મહત્વપૂર્ણ ગણવામાં આવે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા એક સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા હતા શિક્ષકો તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી પણ 18 થી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે 28 આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં હિન્દી મીડિયમમાં આવ્યા છે ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી